નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વોર્ડ 12માં સેવા યજ્ઞ, કોર્પોરેટર સ્મિત આરદેશના દ્વારા સરકારી યોજનાઓનો ત્રિદિવસીય કેમ્પનું સમાપન. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 12ના ઉત્સાહી કોર્પોરેટર સ્મિત છગનભાઈ આરદેશના દ્વારા એક સુંદર અને જનકલ્યાણકારી પહેલ કરવામાં આવી. તેમણે પોતાના જન્મદિવસની ધામધૂમથી ઉજવણી કરવાના બદલે સેવાકીય પ્રવૃત્તિ દ્વારા વોર્ડના રહેવાસીઓ સુધી પહોંચવાનો અને તેમને સરકારી યોજનાઓનો લાભ આપવાનો સુંદર પ્રયાસ કર્યો. વોર્ડ 12માં શિક્ષણ સમિતિના નિશિત દેસાઈ તેમજ ખોડાભાઈ ભરવાડ સાથે જ ગઈકાલે દિલ્હી ખાતે થયેલ બ્લાસ્ટને લઈ જન્મદિવસ ન મનાવી સેવાકીય કાર્યો કર્યા. વોર્ડ 12ના સભ્યોની સુખાકારીને ધ્યાનમાં રાખી સ્મિત આરદેશના એ સરકારી યોજનાઓનું કેમ્પનું આયોજન કર્યું અને આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોને સરકારી દસ્તાવેજો અને યોજનાઓનો લાભ સરળતાથી તેમના ઘર આંગણે મળી રહે ત્યાં આ કેમ્પ અકોટા તેમના નિવાસ સ્થાને રાખવામાં આવ્યો. આયુષ્યમાન વય વંદના કાર્ડ 70 વર્ષથી ઉપરની વયના લોકો માટે, senior citizen card, Aadhaar card, ration card, આવક, લાઇટ બિલ, જન્મનો દાખલો અથવા school leaving certificate, mobile number link હોય તેવું આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટા સહિતના દસ્તાવેજો જરૂરી. Ration card, Aadhaar card, ration card અને મોબાઈલ નંબર લિંક કરવાની પ્રક્રિયા. Aadhaar card, ration card અને મોબાઈલ નંબર લિંક કરવાની પ્રક્રિયાનો ત્રિદિવસીય મહાકેમ્પમાં 2000 લોકોએ ભાગ લીધો હતો. ત્યારે આજે સમાપનના છેલ્લા દિવસે વડોદરા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની ખાસ ઉપસ્થિત રહી સ્મિત આરદેશના આ પહેલને બિરદાવી હતી.
આજે વોર્ડ 12માં અમે 3 દિવસથી કેમ્પ રાખ્યો હતો સરકારી યોજનાનો, 11, 12 ને 13. આજે એનો છેલ્લો દિવસ છે. ઓછામાં ઓછા 2000થી ઉપર લોકોએ આનો લાભ લીધો છે. સૌ જનતાને, અકોટા વિધાનસભાના અને વોર્ડ 12ના જનતાઓનો હું આભાર માનું છું કે મારા ઉપર ભરોસો કરી અને આટલી સંખ્યામાં આ કેમ્પમાં લોકોએ લાભ લીધો. સાથે આજે વડોદરા શહેરના પ્રમુખ શ્રી જયપ્રકાશભાઈ સોની આજે ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં. ખાસ કરીને હું અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈને હું આભાર માનું છું કે આ કેમ્પમાં એમને બધે મામલતદારથી લઈને બધે અરજી આપીને, રજૂઆત કરીને, પોસ્ટમાંથી લઈને બધે જે આજે સરકારી અધિકારીઓ બી આવીને જે પબ્લિક જે યોજનાનો લાભ લઈ શકે એના માટે આજે જે આખું મેનેજમેન્ટ થયું, સાથે અમારા કાર્યકર્તાઓ, મિત્રો, અમારી ટીમ જે ખડે પગે 3 દિવસે ઊભા રહ્યા ને લોકોની સહાય માટે ખૂબ મદદરૂપ થયા. લોકોને ફોર્મ ભરતા નહોતા આવડતા, એ લોકોના બી અમારા કાર્યકર્તાઓએ ફોર્મ ભર્યા ને કોઈ બી તકલીફ પડતી હતી ડોક્યુમેન્ટથી લઈને બધું આખા અમે ટીમે બધાએ મળીને આખું ટીમ વર્ક કરીને અમને ખૂબ બધાનો આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આયોજન કર્યું, શું કહેશો?
આજે વોર્ડ નંબર 12, ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના કાઉન્સિલર શ્રી સ્મિતભાઈ આદેશરા તથા વોર્ડ નંબર 12ના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને સુંદર મજાના એક કેમ્પનું આયોજન કર્યું છે, જેની અંદર Aadhaar card, ration card KYC update, વયવંદનાના કાર્ડનું રજિસ્ટ્રેશન, પછી આવકનો દાખલો, એવા અનેક જે કાર્ડ ગવર્મેન્ટ તરફથી ઇસ્યુ કરવામાં આવે છે, એ નિમિત્તે આ કેમ્પનું આયોજન થયું છે. અત્યાર સુધીમાં લગભગ 2000 નાગરિકોએ આ કેમ્પની સુવિધાનો લાભ લીધો છે અને આ બધા જે કાર્ડ રજીસ્ટર થઈ રહ્યા છે અને ઈ કેવાયસી પણ થઈ રહ્યા છે, એ કાર્ડ ઇસ્યુ કરીને એમને આપવામાં આવશે. એટલે ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે. નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે અને સારામાં સારી સવલત મળે એ પ્રકારનો એક અભિગમ વોર્ડ નંબર 12ના કાઉન્સિલર સ્મિતભાઈ અને એમની ટીમે, વોર્ડ નંબર 12ના ભાજપાના કાર્યકર્તાઓ મળીને નાગરિકો માટે સારી સુવિધા એક અહીંયા ઊભી કરી છે. ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.